ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ઝાલોદ આંબેડકર ચોક ખાતે કાર્યક્રમ યોજાયો. આ તારીખ 6/12/2025 શનિવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ભાવભીની શ્રદ્ધાંજલિ અપાઈ. ઝાલોદ નગરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી પક્ષ દ્વારા નગરપાલિકા હોલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં પ્રદેશ અને જિલ્લા સ્તરના આગેવાનો વિશેષ હાજર રહ્યા હતા. પ્રદેશમાંથી મુખ્ય વક્તા તરીકે હિતેશભાઈ મકવાણા, પૂર્વ મેયર, મહાનગરપાલિકા ગાંધીનગર, તેમજ પંચમહાલ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોષાધ્યક્ષ પંકજભાઈ અગ્રવાલ, શ્રી દેવચંદભાઈ પરમાર, જિલ્લા મોરચા પ્રમુખ ભરતસિંહ માળી, જિલ્લા મોરચા પ્રભારી ટપુભાઈ વસૈયા, સનીલાલ બુનાતર, દિનેશ પંચાલ, પાર્થ પટેલ, સંતોષ ભગોરા, જીતુભાઈ ડામોર સહિત તમામ કાઉન્સિલર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને માલા અર્પણ કરી મહાપરિનિર્વાણ દિવસની ભાવપૂર્વક યાદગાર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.